શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી મહાકુંભ આજથી શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે આજરોજ ભાદરવી આઠમની યાત્રાધામના સિંહદ્વાર પાસે વિધિવત રૂપે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટરના હાથે મહાકેડાને ખુલ્લો મૂકવામાં આવનાર છે. તો યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ 12 સપ્ટેમ્બરથી લઈને આગામી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી મહામેળો યોજાવાનો છે. ત્યારે આજરોજ વહેલી સવારે મંગળા આરતીમાં ભક્તોનો મહાસાગર અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યો હતો અને જગતજનની મા અંબાના દર્શન કરી ધન્ય બન્યા હતા. આજરોજ એટલે કે ભાદરવી સુદ આઠમ અને 12 સપ્ટેમ્બરના દિવસે સવારે વિધિવત રૂપે ભાદરવી પૂનમના મેળાને ખુલ્લો મુકાશે. તો જિલ્લા કલેક્ટર અને વહીવટીતંત્ર દ્વારા માતાજીના રથને ખેંચી અને માતાજીની પૂજા અર્ચના કરવામાં આવનાર છે. તો માતાજીની આરતી કર્યા બાદ નારિયેળ વધેરીને મહામેળાને ખુલ્લો મુકાશે. ત્યારે આજથી શરૂ થતા ભાદરવી મહાકુંભમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજી તરફ આવી રહ્યો છે અને મા જગતજનની અંબાના મંદિરે પહોંચી રહ્યો છે. તો અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનો જમાવટો ઉમટ્યો હતો. તો જગતજનની મા અંબાના મંદિરમાં માતાજીના દર્શન કરી માઈ ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. તો ભાદરવી મહામેળાને લઈ યાત્રાધામ અંબાજીને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવી છે. તો અંબાજીના તમામ રસ્તા ઉપર લાઇટિંગો પણ કરવામાં આવી છે. તો સાથે સાથે અંબાજી મંદિરમાં રોશનીનો ઝગમગાટ કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર અંબાજી મંદિર પરિસર, ચાચર ચોક અને મંદિરને લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. તો અંબાજી આવતા તમામ માય ભક્તો આ અલૌકિક અને અદ્ભુત રોશનીને જોઈને આનંદની અનુભૂતિ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.